દર્શક મિત્રો, G NEWS ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. રસુલજીની ચાલ પંડ્યા બ્રિજની નીચે પ્રિયલક્ષ્મીની ગરનાળાની બાજુમાં આવેલી છે, જ્યાં ગંદકીનો ઉપદ્રવ અસંખ્ય પ્રમાણમાં જોવા મળે છે. અહીંયા બાલવાડી પણ ચાલે છે, જ્યાં આવતા જતા ભૂલકાઓ પડી જવાનો ભય રહે છે. અનેકવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર સાંભળતું નહીં. અહીંના રહીશો પણ ત્રાહિમામ પુકારી રહ્યા છે.
રસુલજીની ચાલીમાં પાણીની ડ્રેનેજ લાઇનની અમારે કેટલા ટાઈમથી સમસ્યા છે. અમે ઘણી કમ્પ્લેન્ટો બી કરી છે અને એ લોકો કામ કરીને અડધું કામ છોડી ગયા છે. અમારે રાતના લાઇટો બી જાય છે અને પાણી બી એટલું ગંદુ છે કે ફોર્સમાં બી નથી આવતું, અને નવી લાઈન નાખ્યા પછી બી અંદર ગટરની સ્મેલ બી આવે છે થોડી ઘણી, તો એ અમે એક્સેપ્ટ કરી, પણ એમણે કેટલી વાર અરજી કરી કે તમે આવીને એકવાર નવી લાઈન નાખો, ગટરની બી નાખો અને જે લાદીઓ અમારી નીકાળી દીધી છે એનું બી કંઈક સોલ્યુશન કરો. આવતા જતા કેટલી વાર છોકરાઓ મારા પડે છે.
હજુ સુધી ગટરની લાઈનનો અમે નાખી હતી, એપ્લિકેશન આપી, હજુ સુધી થયું નથી. આજે 2 વર્ષ ઉપર થઈ ગયું છે. મારા પાસે અરજી પણ પડી છે. અમે લોકોએ 2021માં અરજી આપી હતી, 2023માં પાસ બી થઈ છે, 23થી આજે 26 ચાલુ થઈ છે, પણ હજુ સુધી એ લોકોએ કામગીરી કરી નથી.
અડધી લાઈન નાખી, અડધી બાકી રાખી.
ગટર પાણીની લાઈનની કામગીરી કરવા આવ્યા, એના માટે બી કચકચ કરી, કામગીરી કરી, અડધું કામ છોડીને જતા રહ્યા છે. હજુ સુધી પૂરું કામ એમને કર્યું નથી.
ટૂંકમાં ખાલી આ લોકો બાય બાય ચાલની કરે છે બસ. અત્યારે હાલ રોડ પર જે ડાંબર ખોદી નાખ્યું છે પાઇપલાઇન નાખવા માટે, જેથી હવે છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા, સાંભળજો, છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમાને મને ઢાંકીને રાખવાની ફરજ પડી.
જૂની લાઈનો કાઢી, એ બી
કેમ કે જેથી રોડ પરથી આવતા જવતા ગાડીઓની ધૂળ ઉડે છે. એ ત્યાં ડાંબરે નાખ્યું નથી કે ચાલીમાં એ બધું કીચડ કીચડ છે, જેથી હવા હવા ઉધરસથી છત્રપતિ શિવાજી મહારાજની પ્રતિમા, એટલે છત્રપતિ શિવાજી મહારાજ ખાલી મહારાષ્ટ્રના નથી પણ હિન્દુ સ્વરાજ્યના એક રાજા થઈ ગયા છે.
કીચડ છે, પોલ્યુશન
શું આ વ્યાજબી કેટલું છે? જ્યારે આ વાત જ્યારે હું વોર્ડ નંબર 8માં બોલ્યો ત્યારે મને બાય બાય ચાલની કરાઈ અને ત્યારે બધાનું મોઢું ચૂપ થઈ ગયું.
ચાલુ કરી
કેમ? જ્યારે છત્રપતિ શિવાજી મહારાજની વાત આવી ત્યારે એ લોકો ચૂપ થઈ ગયા. જ્યારે કે જીવતા માણસો અત્યારે હાલ અમે લોકો ચાલીમાં રહીએ છીએ, એમનું કશું જ નહીં.
તો એ દોડાવે.
શું એનું કારણ શું કે અમને મારી નાખવાના છે ઉભા ઉભા?
રસુલજીની ચાલમાં ગંદકી માટે શું કહેશો વિજયભાઈ?
આપણે આ રસુલજાન કે પંડ્યા હોટલની પાછળ આવેલી છે અને આ વિસ્તારની અંદર ઘણા વર્ષોથી, આ અત્યારનું નથી પણ ઘણા વર્ષોથી આ ડ્રેનેજની સમસ્યાઓ છે. પાછળ રેલવે છે, બાજુમાં એફસીઆઈ ગોડાઉન છે અને જેટલા બી કોળ ઉંદર છે, જે કોળ ઉંદર ખરેખર ડ્રેનેજને ડેમેજ કરીને જે બી સમસ્યાઓ આવી રહી છે એ કોળ ઉંદરના લીધે આવી રહી છે. અને જે પ્રમાણે ખરેખર તમને કહી દઉં કે જ્યારે આવો કોળ ઉંદર હોય ને ઉંદરો આવતા હોય તો તંત્રે એ જે ડ્રેનેજની કામગીરી એ લોકોએ પ્રોપર કરવી જોઈએ, કાં તો પછી આ બી જેટલી બી ડ્રેનેજ છે નવેસરથી એમને આરસીસીની કરવી જોઈએ. આ તો વાત એ છે કે ઘણીવાર ફરિયાદો થાય એટલે ફરિયાદો આવીને સળિયા મારીને જતા રહે છે. તમને કહી દઉં કે અત્યારે 2 દિવસ પહેલાં જ અહીંયા સળિયા મારીને ગયા હતા, છતાં પાણી અહીંયા ઉભરાઈ રહ્યું છે. એટલે આનું સોલ્યુશન આવતું નથી. આ લોકો ફક્ત ને ફક્ત ખરેખર તમને કહી દઉં કે જ્યારે લોકો વેરો ભરતા હોય તો વેરાનું વળતર તો અહીંયા મળતું જ નથી. તમે સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરો છો, અત્યારે આપણી પાસે ઘણો ભંડોળ ફંડિંગ પણ છે, એવું છે નથી કે ફંડિંગ નથી. આજે ઘણીવાર તમને જો કે વડોદરા શહેરનો કોઈ નેતા આવે એટલે કરોડોનો ખર્ચો એ કરવામાં આવે છે, પણ જ્યારે અહીંયા લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે ત્યારે એ વાતને ધ્યાન લેતું જ નથી. જ્યારે તમને ખબર છે કે એફસીઆઈ ગોડાઉન છે અને રેલવે છે અને ઉંદરનો ત્રાસ હોતો હોય તો આ સંપૂર્ણ વિસ્તારની અંદર નવેસરથી ડ્રેનેજ બનાવવી જોઈએ, ગટરો બનાવવી જોઈએ, આરસીસીની બનાવવી જોઈએ, જેથી કરીને પરમનન્ટલી સોલ્યુશન આવવું જોઈએ. પણ અહીંયા કોઈ ધ્યાન આપતું નથી. જે પણ અધિકારી છે, અધિકારી ફક્ત અને ફક્ત આશ્વાસનો લોકોને આપે છે. અહીંના રહીશો 5થી 6 6 મહિનાથી એમની પાછળો પડે છે, એના પછી આવીને સળિયા મારીને જતા રહે છે, પણ નેક્સ્ટ ડે ફરી એ જ પરિસ્થિતિ છે. એટલે આપણા ચેનલના માધ્યમથી ખરેખર એક વાત કહીશ કે ખાસ કરીને બીજી વાત કહીશ કે જ્યારે કોઈ પણ કોર્પોરેટર છે એને જ્યારે કરોડોનું એને ફંડિંગ મળતું હોય, એને ફંડિંગ મળતું હોય અને જે ડેટાના કારણે આ ફંડિંગથી સારું કામગીરી કરી શકે છે, પણ ખબર નહીં કે આ વિસ્તારની અંદર ભારતીય જનતા પાર્ટીની પૂરેપૂરી પેનલ છે ને એમને જે એમનો કોટો વપરાશ કરવો જોઈએ એ સાચી સારી જગ્યાએ વપરાશ કરતા જ નથી. આજે કોર્પોરેશન દ્વારા બી એમને ઘણા કરોડોનો કોટો આપવામાં આવે છે, તો તમે જ્યાં લોકોને સમસ્યા પડતી હોય ત્યાં તમે આવીને જોઈ લો અને કરોડો ખર્ચો કરો. પણ ફક્ત ને ફક્ત નેતાગીરી કરવાની, વોટ લેવાની ચક્કરની અંદર લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. અવારનવાર ફરિયાદો કરવા છતાં સોલ્યુશન આવતું નથી, એ વાત નક્કી છે. અને હું ખરેખર આ વસ્તુ દુઃખી કહીશ કે ઘણા વર્ષો પહેલાં પણ અમે આ આંદોલનો કર્યા હતા, કમિશનર ઓફિસે જઈને આંદોલન કરી. આ શું છે કે ગમે ત્યારે તમે કોઈ બી આંદોલન કરો એટલે તંત્ર જાગે છે અને વહેલું વહેલું એને સફાઈ કરી જાય છે, બસ એટલું સીમિત રહી ગયું છે. પણ આની ગ્રાઉન્ડ લેવલે આમની કામગીરી થતી જ નથી, બધાને જ ખબર છે. અને તમને કહી દઉં કે જે પ્રમાણે અહીંની જો ટાઈલ્સો જો ઉખડી ગઈ છે, રેલવેના એફસીઆઈ ગોડાઉન હોવાથી ઉંદરડો આવે છે, તો ખરેખર આ લોકો ધ્યાન તો આપવું જોઈએ અને પ્રોપરલી જ કામગીરી કરવી જોઈએ. એટલે રસુલી ચાલની અંદર, ગાયકવાડી બંગલાની અંદર હું તો કહું છું જે પણ નગરસેવકો છે અને ખાસ કરીને આપણા મહેશ બાબુ જે મ્યુનિસિપલ કમિશનર સાહેબ છે, એમને રિક્વેસ્ટ કરવા માંગીશ કે ગાયકવાડી બંગલાની અંદર જે પણ ડ્રેનેજની સમસ્યા નવેસરથી નવી બનાવીને આરસીસીને બનાવીને આના લોકોને જે હેરાન પરેશાન થઈ છે એમાંથી મુક્તિ આપે, એ જ વાત કહેવા માંગીશ.